નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર આઈટીઆઈ ખાતે વિશ્વ એઇડ્સ દિવસ ઉજવાયો. "રુકાવટો પર કાબુ મેળવી, એઇડ્સના જવાબમાં પરિવર્તન લાવીએ" થીમ સાથે જાગૃતિ. સમાચાર વિગતવાર જાણીએ તો વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી આ વર્ષની વૈશ્વિક થીમ "રુકાવટ પર કાબુ મેળવો, એઇડ્સના જવાબમાં પરિવર્તન લાવોના માર્ગદર્શન હેઠળ આઈટીઆઈ વિજાપુર ખાતે દિશા યુનિટ, મહેસાણા સરકારી હોસ્પિટલ વિજાપુર તથા તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના સંયુક્ત ઉપક્રમે યોજાઈ હતી. આ કાર્યક્રમમાં તાલુકાના આઈસીટીસી કાઉન્સેલર રાજુભાઈ પટેલે એચઆઈવી એડ્સના ફેલાવા અને બચાવ વિશે વિસ્તૃતવાર માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે અસુરક્ષિત જાતીય સંબંધો, અસુરક્ષિત લોહી ચડાવવું, વપરાયેલી સોય કે સિરિંજનો ઉપયોગ તેમજ એચઆઈવીથી પીડિત માતાથી બાળકમાં ચેપ લાગવાનું જોખમ રહેલું છે. જ્યારે સાથે બેસવું, જમવું, એકબીજાને વસ્તુઓનો ઉપયોગ કરવો, હાથ મિલાવવો કે ગાલ પર ચુંબન કરવાથી આ રોગ કદાપી ફેલાતો નથી. રોગથી બચવા અસુરક્ષિત યૌન સંબંધો ટાળવા જોઈએ. ફક્ત સુરક્ષિત અને તપાસેલું લોહી ચડાવવું જોઈએ તેમજ નવી અને સ્ટરીલાઇઝડ સોય સિરિંજનો જ ઉપયોગ કરવો જોઈએ તેવું તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર ચેતન પ્રજાપતિ એચઆઈવી વાયરસથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઘટી જવાની પ્રક્રિયા સમજાવતા કહ્યું કે આપણા સમાજમાં એડ્સને લઈને એક ભ્રામક માન્યતાઓ અને કલંક છે, જેને દૂર કરવું એ સૌથી મોટી રૂકાવટ છે. આ કલંકને દૂર કારણે લોકો સમયસર તપાસ કરાવતા નથી અને સારવારથી વંચિત રહે છે. તેમણે ઉમેર્યું હતું કે એડ્સનું નિદાન તેમજ આજીવન દવાઓ સરકારી હોસ્પિટલમાં સંપૂર્ણપણે વિનામૂલ્યે ઉપલબ્ધ છે અને નિયમિત સારવારથી દર્દી સંપૂર્ણ સ્વસ્થ અને સામાન્ય જીવન જીવી શકે છે. આ ઉપરાંત પ્રકાશભાઈ ન્યાયીએ ક્ષયરોગ ટીબીના નિદાન અંગે સારવાર અંગે પણ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું, કારણ કે એચઆઈવી ધરાવતા દર્દીઓમાં ટીબીનું જોખમ સૌથી વધુ હોય છે. આઈટીઆઈ વિજાપુરના આચાર્ય તેમજ તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશભાઈ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ એડ્સ જાગૃતિ માટે પ્રતિજ્ઞા લીધી હતી અને આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
અથવા આપણા રૂમમાં પણ જોઈએ કે કોઈ આપણો મિત્ર અથવા બહેનપણી જલ્દી બીમાર પડતી હોય અથવા એને વારંવાર ચેપ લાગી જતો હોય, શેના કારણે થતું હોય? એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, એના કારણે એને કોઈ પણ વસ્તુનો વાયરસ છે અથવા અત્યારે વચ્ચે કોવિડ આવ્યો હતો તો ઇન્ફેક્શન તમારે જલ્દી લાગે, શ્વાસોશ્વાસના રોગો છે એ જલ્દી એને ચેપ લાગે.
ની અંદર ત્રણ એવોર્ડ આજે આવવાના છે એચઆઈવી એડ્સની કામગીરી સારી કરી છે એ બદલના. એટલે આજે આપણે જિલ્લાના પ્રતિનિધિત્વ તરીકે બી સુરતની અંદર એવોર્ડ લેવા માટે ગયેલા છે. એચઆઈવી અને AIDS, HIV human immuno virus, કે જે વ્યક્તિના શરીરની અંદર રોગપ્રતિકારક શક્તિ ઉણપ ઓછી કરતો એક વાયરસ છે, જ્યારે AIDS acquired immuno deficiency syndrome, કે વ્યક્તિના શરીરની અંદર રોગપ્રતિકારક શક્તિ ઓછી થાય છે અને જેના કારણે બીજા અનેક તકવાદી ચેપ લાગવાના કારણે.